સાબરકાંઠા ઉપરવાસમાં ભારે વરસાદને લઈને વિજયનગરની નદીઓમાં પાણીની આવક શરૂ થઈ. વિજયનગર પૂર્ણા શિલા નદીમાં હેર માતાની નદીઓમાં પૂર આવ્યા છે. વિજયનગર તાલુકાના સાડા ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો હતો. રાજસ્થાનના હરસાવાડા, બેડા, રાણી સહિતના ગામોમાં ભારે વરસાદ પડ્યો છે. રાજસ્થાન અને વિજયનગરમાં ભારે વરસાદને લઈને નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં પાણીની આવક થતાં લોકોના નદીમાં પૂરનું પાણી જોવા માટે ઉમટી પડ્યા છે. નદીઓમાં પાણીની આવકને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.